લખતર શહેરના યુવા ભાજપ દ્વારા રાહુલ ગાંધીનું પૂતળા દહન કરી વિરોધ કર્યો. લખતર ખાતે યુવા ભાજપ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કર્યો. લખતર શહેરના ઉગમણા દરવાજા નજીક યુવા ભાજપ રાહુલ ગાંધીનું પૂતળા સળગાવી વિરોધ કર્યો. લખતર તાલુકાના યુવા ભાજપ દ્વારા રાહુલ ગાંધીનો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો. લખતર શહેરમાં યુવા ભાજપ દ્વારા વિરોધ કરેલની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. હર હંમેશ બંધારણને વિરુદ્ધ કૃત્ય કરતી તેમજ સંસદમાં બંધારણના સન્માનનો તિરસ્કાર કરતી કોંગ્રેસ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વિરુદ્ધ નિષ્કક્ષનું કાર્ય કર્યું છે, તેના વિરોધ દર્શાવવા અને કોંગ્રેસનું પૂતળું દહન કરવા માટે લખતર તાલુકા ભાજપ યુવા ભાજપ મોરચા દ્વારા લખતર શહેરના ઉગમણા દરવાજા પાસે યુવા ભાજપ પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણાની આગેવાનીમાં યુવા ભાજપ મોરચા મહામંત્રી મહેશભાઈ મેણિયા અને જે જે મોરી સહિતના યુવાનો ના મોરચા હોદ્દેદારો સહિતના કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લખતર શહેરના ઉગમણા દરવાજા પાસે યુવા ભાજપ મોરચા દ્વારા રાહુલ ગાંધીનું પૂતળાનું દહન કરી પ્રદર્શન દરમિયાન બેનરો સાથે સૂત્રોચ્ચારનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જેની વિરોધની જાણ પોલીસને થતાં લખતર પીઆઈ વાયપી પટેલ સહિત પોલીસનો કાફલો બનાવના સ્થળે દોડી આવી વિરોધ અટકાવવા પોલીસ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જેને લઈ પોલીસ દ્વારા યુવા મોરચાના આગેવાનો અને યુવાનોને અટકાયત કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.
ભારત માતા કી જય. અમારા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો અધૂરો વિડીયો રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા જે જાહેર કરવામાં આવ્યો, એના વિરોધમાં અમે આ સંવિધાન વિરોધી પાર્ટી અને સંવિધાન વિરોધી રાહુલ ગાંધી અને એમના પરિવારનો અમે પુતળા દહન કરીને વિરોધ નોંધાવ્યો અને આ પ્રોગ્રામ અમારા યુવા ભાજપ દ્વારા લખતર ખાતે કરવામાં આવ્યો.